હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે એકદમ સરસ એવી આપણે કાઠિયાવાડી સ્ટાઇલની આપણે થાળી બનાવીશું. તો તમે બપોરે અથવા તો રાત્રે જમવામાં પણ તમે આ બનાવી શકો છો. તો એકદમ અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને જો આ થાળી મળી જાય તો મોજ જ પડી જવાની છે. તો આપણે અહીંયા ગુવારનું શાક બનાવીશું, એકદમ આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી જ બનાવવાનું છે. તો એને આપણે રોટલા સાથે સર્વ કરીશું, લસણની ચટણી અને ગોળ સાથે. તો અહીંયા મેં ગુવારને સાફ કરી અને એકદમ સરસ રીતે કટ કરી લીધો છે. હવે આપણે વઘાર કરીશું શાકનું. તો અહીંયા મેં બે ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે રાઈ લેશું. તો અહીંયા મેં એક ચમચી રાઈ લીધી છે. તમે ચાહો તો આમાં હિંગનો ઉપયોગ કરી શકો છો. તો મેં આ હિંગ સ્કીપ કરી છે. તો હવે એકદમ સરસ એવી રાઈ ફૂટે એટલે આપણે જે લસણની ચટણી હોય છે આપણી વાટેલી, તે આપણે આમાં ઉમેરીશું. લસણની ચટણીથી જ એકદમ સરસ એવું કાઠિયાવાડી સ્ટાઇલનો સ્વાદ આવશે ગુવારના શાકમાં અને એકદમ સિમ્પલ રીતે બની જતો અને ઝડપીથી બની જતો આ ગુવારનું શાકની રેસીપી એકદમ તમે જરૂર ટ્રાય કરજો. તો હવે લસણની ચટણી એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે આની અંદર કટ કરેલો ગુવાર ઉમેરી લેશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડીક વાર આપણે એને સળસળવા દે. હવે આપણે સળસળી જાય પછી આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો હવે આપણે આમાં મસાલા એડ કરવાના છે. સિમ્પલ રીતે એકદમ ઝડપીથી બની જતું આ ગુવારનું શાક છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર લેશું. કોઈ પણ વેરિએશન કરવાની જરૂર નથી. આ સિમ્પલ રીતે તમે શાક બનાવશો ને તો ખરેખર બહુ જ સરસ સ્વાદિષ્ટ બનવાનું છે. તો બે ચમચી જેટલું મેં લાલ મરચું લીધું છે. અહીંયા મેં મીડિયમ મરચું લીધું છે. તમે તમારી તીખાસ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. હવે અહીંયા આપણે એક ચમચી ધાણા જીરું લેશું. હવે ધાણા જીરું લેવાથી પણ સ્વાદ બહુ જ સરસ એવો આપણે શાકનો લાગે છે. તમે ચાહો તો ગરમ મસાલો એડ કરી શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું અને પાછું આપણે એકદમ સરસ રીતે મસાલાને હલાવી લઈશું. થોડુંક હમણાં તેલ આમાં થોડુંક તમને એવું લાગતું હશે કે ઘણું બધું છે, પણ થોડુંક તેલનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીશું તો શાકનો સ્વાદિષ્ટ એકદમ સરસ એવો સ્વાદ આપણો સારો લાવશે. હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું. તમે અહીંયા બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમે ચાહો તો આની અંદર ગોળ પણ ઉમેરી શકો છો. હવે આ રીતે આપણે મિક્સ કરી અને હવે આપણે આની અંદર પાણી નાખીશું. તો પાણી તમારે જેટલું રસાવાળું શાક જોતું હોય તે પ્રમાણે તમારે લેવાનું છે. તો એકદમ સરસ રીતે પાંચ મિનિટ સુધી આને પહેલાં આપણે સીજવા દઈશું શાકને. તો હવે સીજી જાય એટલે આપણે પાણી ઉમેરીશું. તો મસાલા છે તે એકદમ સરસ રીતે ગોવાળમાં એકદમ સરસ રીતે ભળી જાય છે. હવે આપણે આની અંદર બે દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને આ અઢીસો ગ્રામ જેટલું ગોવાર છે. તો હવે આની અંદર દોઢ ગ્લાસ પાણી ઉમેરી અને ત્રણથી ચાર વિસલ તમે વગાડશો એટલે શાક બનીને તૈયાર થઈ જશે. પછી તમે તમારી રસાવાળું શાક જોતું હોય તો તમે એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે જો રોટલા આપણે સાથે સર્વ કરવાનું છે તો રસાવાળું શાક હોય તો ખાવાની મજા જ કંઈક અલગ અલગ જ હોય છે. તો હવે આપણે આને કુકરને બંધ કરી અને આપણે શાકને થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કાઠિયાવાડી સ્ટાઇલથી ગુવારનું શાક અને સાથે Bajra na rotla અને લસણની ચટણી અને ગોળ મળી જાય તો તો મોજ જ પડી જાય. અને જો આવી ઠંડીમાં તો આ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much.